अभी मजा आएगा ना भिड़ू।
કેમ છો કાકા, મજામાં? મોજો બટી, આવ આવ. શું કરે મને? હા, લે બે બે બે. સારું લ્યો, બે આવું.
अभी मजा आएगा ना भिड़ू।
તે કાકા, ઘણા વર્ષે ચૂંટણી આવી ખરી નહીં? આવી ખરી હો બેટા, ચૂંટણી આખરે આવી ખરી. તમને શું લાગે કાકા, કોણ ફોર્મ ભરશે? કોઈ ભરે કે ન ભરે, પણ મારે તો ભરી જ દેવાનું છે.
अभी मजा आएगा ना भिड़ू।
હું વાત કરો કાકા? તો ભરી જો, ભરી જો. એમ સગના છેલ્લી તારીખ કઈ છે? 10 તારીખ છે કાકા, 10 તારીખ. તો તો કાલે જ જવું જોઈએ ભરવા. તારા કાકીને લઈને જાઓ, ફોર્મ ભરી આવું જો. એમ કાકા, સભ્ય કોને કોને રાખશો તમે? અરે ઈ તો ગમે એને રાખી દેવું, પણ તારા કાકી હા પાડે તો થાય ને. તમે કાકા મારા કાકીથી થોડાક બીવ તો ખરા હો. ના ના બેટા, એવું કઈ નથી હો. તો કેમ પૂછવું પડે? તું કોઈ કેતો નહીં બટા, પણ થોડીક થોડીક બીક તો લાગે હો. પણ શું કરું બટા, બધા આદમીની આ જ હાલત છે, હું એકલો થોડો બીવ.
बात तो सही है। ये भगवान क्या जुल्म है।
<laughs> હવે આમ દાંત કાઢી માં. કાકા, તમે ફોર્મ તો ભરો, પણ તમે જીતી નહીં શકો હો. તને એવું કેમ લાગે છે હું ન જીતી શકું? આહારા ઘરનો થઈને કુકરા કાઢો, સપોર્ટ કરાય કે કાકા ભરો, અમે મત દેવું. અરે એમ નથી કેતો, પણ આખેલો ઓલો ભૂરો ફોર્મ ભરે છે. તે ભૂરો ભરે તે શું થઈ ગયું? હું ફેરન લગલી લેવાય ને ભૂરો થઈ જાય, એમાં શું મોટી વાત છે? 200 રૂપિયા જોઈએ જ ને મેકઅપ કરાવવાના. અરે કાકા, એમ ભૂરું થવાની વાત નથી કરતો હું. એમ કઉ છું, એ ભણેલો ગણેલો ને જવાન છે, અને માણસો અત્યારે ભણેલા ગણેલા ને મત આપે કે તમને આપે? એટલે હું બે ચોપડી ભણેલો છું હો.